નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે પ્રભાત વર્ણનમ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો પ્રભાત વર્ણનમ. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પહેલો શબ્દ છે ચંદ્ર, બીજો પ્રકાશ, ત્રીજો વૃંદમ, ચોથો લતિકા વૃંદમ, પછીનો છે નિદ્રા, તંદ્રા, ભગ્ના, લગ્ના, ઉલ્લાસ, હાસ, જનસંચાર અને જંકાર. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નનો જવાબ આપો. પેલું, સૂર્યોદય કદા ભવતી? તો જવાબ આવશે બી, સૂર્યોદય પ્રભાતે ભવતી. બીજું, સૂર્યોદયાત અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે એ, સૂર્યોદયાત અનંતરમ જનાઃ કર્મણિ લગ્ના ભવન્તિ. ત્રીજું પ્રશ્ન છે, પ્રભાત કાલે વદને વદને કિમ અસ્તિ? તો જવાબ આવશે સી, પ્રભાત વદને વદને હાસઃ ભવતિ. પ્રશ્ન 4, બાલક વૃંદમ પ્રભાત કાલે કિમ કરોતિ? તો જવાબ આવશે એ, બાલક વૃંદમ ખેલતી. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે મંદઃ ચલતી સમીરઃ, તો વાક્ય થશે શીઘ્રમ ધાવન શીઘ્ર, તો તેનું વાક્ય થશે શીઘ્રમ ધાવતી અશ્વઃ. મંદમ મંદમ ચલતી ગજઃ, શીઘ્ર તો શીઘ્રમ ગચ્છતિ શશકઃ અને મંદઃ તો મંદમ ચલતી મહિષઃ.
ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા શબ્દોના વિરોધી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. જેમાં મંદઃ તો શીઘ્ર, ઉદય તો ઉદય તો અસ્તઃ, સધીરઃ તો અધીરઃ, નિદ્રા તો જાગરણમ. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. તો સમીરહનું થશે અનિલઃ, સૂર્યનું થશે દિવાકરઃ, મધુપનું થશે ભ્રમરઃ, ચંદ્રનું થશે સુધાકરઃ. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરીથી લખો. જેમાં પેલી છે કલિકા વૃંદમ વિકસતી, લતિકા વૃંદમ વિલસતી, નિંદ્રા તદ્રા ભગ્ના, જનતા કર્મણી લગ્ના, સકલે નવ ઉલ્લાસઃ, વદને વદને હાસઃ. પ્રશ્ન 7, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ શબ્દનો ઉપયોગ આપેલા શબ્દોમાં કરો. જેમાં સખી વૃંદ, મિત્ર તો મિત્ર વૃંદ, ગાયક તો ગાયક વૃંદ, વાદક તો વાદક વૃંદ, ગોપ તો ગોપ વૃંદ અને બાલ તો બાલ વૃંદ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 પ્રભાત વર્ણનમ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 6 ની અંદર. ત્યાં સુધી આવજો.